નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે 18/11/2024. જામનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસની વાત કરીએ તો મિત્રો, 15થી 20 જેવા વાહન કપાસના પાલની આવક હતી અને મિત્રો, અડધું પ્લેટફોર્મ ભરાઈ જાય તેટલી ભારીની આવક છે. તો જોઈએ જામનગર માર્કેટ યાર્ડની આજની કપાસની લાઈવ હરાજી.
75, 75 ઉપર હવે 85, 90, 50, 14, 5, 10, 15, 20, 25, 30, 35, કાનભાઈ 30 થયા.
હાલો, માલ છે માલ, સુપર સુપર.
તમારે ક્રોસ નથી કરવું. 35, હા, 40, 45, 45, 1445, હરિઓમ 14
અરે સારું છે.
કઈ વાંધો નહીં.
1445.
95, 95 થયા બોલ.
આના 15 20 કે 150 વાળા હિસાબ તો કરો, માલ તો કેમ આના ખાવા.
1395, 5, 1400 કાનભાઈ, 1400, 5, 10, 15, 20, 75, 80, 1480 રૂપિયા.
કેટલા? 1480. સુપર.
હાલો 1200, 1200 રૂપિયા, 1200, 5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 60, 5, 70, 75, 80, 95, 90, 13, 5, 10, 15, 20, 25, 30, 35, 30, 13, 30, 35, 40, 45, 50, 55, 50, છે 50, 13 50 રાજુ, 55, 60, 65, 70, 75, 70, 70, 1370 ઉમા.
સારું છે, સારું છે, સારું સારું.
1370.
30, 35, 40, 45, 50, 55, 50, છે 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90, 95, કાનભાઈ 95, 15, 1500, 1500 રૂપિયા આપણે
ધનભાઈ, સારું છે. હવે એના 15.
સુપર, 1500 રૂપિયા બફલા.
બાપા 1300 થયા. હવે બાપા આવી ગઈ મને 1300.
એકાદો નાખા.
50, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 14, 5, 10, 15, 20, 25, 30, 25, 25, 1425 ઉપર, 1425.
14 25 11.
1425.
ઈ જ છે ભાઈ. હાલો 1250 વિનુભાઈ.
1300 રૂપિયા એ રાજુ બોલું, બોલો ને જડી સાહેબ.
1300, 5, 10, 15, 20, 25, 30, 35, 30, 33, 33, 35, 40, 45, 50, 60, 50, 50, 55, 60, 65, 70,
દે બાપાને. હા, કેટલી છે? શું નામ લખાયું છે સાહેબ?
75, 80, 85, 90, 95, 14, 5, 10, 15, 20, 30, 1420.
સુરેશ માધવજી છે 11.
1420 છે જવાબ. ઓમ માલ સુપર પણ હવાનો.
1400 કાનભાઈ.
તો શેઠ તો આવો, હાલો, મારું જ આવે.
પાકા તમારા 1400, 5, 10, 15, 20, 25, 30, 35 થયા કાનભાઈ.
ત્રણ નંબરમાં, ત્રણ નંબરમાં. નક્કી નાખ સારું હે ને?
35, 40, 45, 50, 55, 60, 65, 60, 60 રાજુ, 14 60 થયા.
દઈ દે, દઈ દે,
નહીં, 1460 ઉપર, 14 60, 65, 1465 રૂપિયા આરતી.
દઈ દે.
1465 સુપર.
આ 50 તમારા કાનભાઈ, 50 50 હાલ રાજુ, 50 છે, 50 ઉપર હવે બાર, 50 ઉપર રાજુ, 55 કાનભાઈ, 60, 65, 70, 75, 70, છે 12 70, 75, 80, 85, 90, 95, 13, 5, 1300, 1300 રૂપિયા કરજો, 1300 તૈયાર, 1300 રૂપિયા 5.
સારું છે. હા, ના ઉતારો. સારું છે કાનભાઈ, માલ બધું. સારું છે. 5 રૂપિયા ના કાકા.
મીડિયમ 1320, શિવમ ટ્રેડિંગ જામનગર.